ખેરાલુ તાલુકાના ખેડૂતોને પાક સહાયતા સમયસર ન મળતા તેમજ અધૂરી મળતી હોવાના મુદ્દે અધિકારીઓને મળી રજૂઆત કરવામાં આવી. ભાજપ સરકાર દ્વારા ખેડૂતો સાથે થતા અન્યાય સામે ધારાસભ્ય સરદારભાઈ ચૌધરીની સાથે સતત ફરનારા ખેરાલુ તાલુકા ભાજપના મહામંત્રી ગોવિંદભાઈ પ્રજાપતિ વગવાડીએ આ મુદ્દે આગેવાની લીધી હતી. વઘવાડી તેમજ સાગથળા ગામના ખેડૂતો દ્વારા મહેસાણા કલેક્ટર કચેરી ખાતે ખેતીવાડી અધિકારી તથા જિલ્લા વિકાસ અધિકારીને પાક સહાય ન મળવા તેમજ ઓછું મળવા બાબતે માંગણી કરતું આવેદનપત્ર સોંપવામાં આવ્યું હતું. આ દરમિયાન કલેક્ટર શ્રી, ડીડીઓ શ્રી અને ખેતીવાડી અધિકારી શ્રીએ ખેડૂતોની રજૂઆત ધ્યાનમાં લઈ યોગ્ય કાર્યવાહી કરવાની ખાતરી આપી હતી. આ આવેદનપત્ર આપવામાં વઘવાડી ગામના સરપંચ શ્રી અભિરાજભાઈ ચૌધરી, સાગથળા ગામના સરપંચ શ્રી કલ્પેશભાઈ ચૌધરી, ખેરાલુ તાલુકા ભાજપના મહામંત્રી ગોવિંદભાઈ પ્રજાપતિ તેમજ વઘવાડી અને સાગથળા ગામના 200થી વધુ ખેડૂતો હાજર રહ્યા હતા. ONLINE TV NEWS reporter Suresh Thakor સાથે ફારૂક મેમણ, ખેરાલુ.
વળતર આપો, વળતર આપો, ખેડૂતોને વળતર આપો, વળતર આપો, વળતર આપો, ખેડૂતોને વળતર આપો, વળતર આપો, વળતર આપો, ખેડૂતોને વળતર આપો. જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન. વળતર આપો, વળતર આપો, ખેડૂતોને વળતર આપો. જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન. વળતર આપો, વળતર આપો, ખેડૂતોને વળતર આપો, ખેડૂતોને વળતર આપો. જય જવાન, જય કિસાન.
હજાર આવ્યા હોય, 2 હેક્ટર હોય તો એમને 14,000 આવ્યા હોય, તો જે સાચવવું જોવે હેક્ટર દીઠ 22,000 ચૂકવણું, એ પ્રમાણે ચૂકવણું થયું નથી.
તો ઘણા તો બિલકુલ આવ્યા નથી અને ઘણા લોકોને આવ્યા છે પણ બહુ ઓછા આવ્યા છે.
એમાં સાહેબ એવું છે કે 19 ગુંઠાવાળાને 14,000 આવ્યા હોય, 5 હેક્ટર વાળાને 14,000 જ આવ્યા. જે હેક્ટરે જે 22,000ની મર્યાદા હતી એનાથી.
તમે ખેતીવાડી અધિકારી કીધું?
હા, એ સાહેબ અમે આવેદનપત્ર આપ્યું.
જોડે આપીને આવ્યા.
એ શું કીધું એમણે?
એમને એવું કીધું કે અમે તપાસ કરીએ. વળતર આપો, વળતર આપો, વળતર આપો, વળતર આપો. મહેસાણા પાક નુકસાનીનું વળતર ઓછું ચૂકવવા બાબત ઉપરોક્ત વિષય અનુસંધાને આપ સાહેબશ્રીને જણાવવાનું કે અમારા ગામ વઘવાડી તેમજ સાગથળામાં ખેડૂત ખાતેદારીની જમીનનો વિસ્તાર વધુ છે, તેમજ અમારા ગામમાં વાવેતરમાં મગફળી, કપાસ, અડદ, ગવાર તેમજ બાગાયતી પાકોનું વાવેતર વિપુલ પ્રમાણમાં ઉત્પાદન થાય છે. તેથી અમારા ગામમાં પાક નુકસાની વધુ હતી. સરકારશ્રીના નિયમ મુજબ 2 હેક્ટરની મર્યાદામાં 1 હેક્ટર દીઠ 22,000 રૂપિયાનું ચૂકવણું કરવાનું હતું, પરંતુ અમારા ગામમાં સરકારશ્રીના નિયમ મુજબ પાક સહાયનું વળતર ચૂકવાયેલ નથી. તેથી અમારા ગ્રામ સેવકે નુકસાનીની ટકાવારી ઓછી દર્શાવેલ હોય તેવું માલુમ થાય છે. તો આજુબાજુના દરેક ગામમાં સરકારશ્રીના નિયમ મુજબ વળતર ચૂકવેલ છે. તેથી અમારી સાથે પાક સહાય પાક સહાય મુજબ અન્યાય થયેલ છે તો સરકારશ્રીને વિનંતી કે નિયમ મુજબ ચૂકવશો. ઘટતી કાર્યવાહી કરવા વિનંતી. આવી જાઓ બધા. બે ગોમ લઈ લીધો.